મા C.K. પટેલ નો ગોગો વખણાઈ જો, દેહના પરદેશમાં તારા યમરિય નો મરઈ જ.
રાઈજે રાઈજે ભાઈ.
અરે ઊંઝાની બજારમાં એ ઉમિયાન નો મરઈ જ. આ બાજુ મારા C.K. પટેલ નો ગોગો એવ અમરિય નો મરઈ જ.
આસુ આસુ.
આવો આવો મારા કાશીના વાસી આવો, મારા કાબર ઘોડવાળા આવો.
ઓ.
એ શેફરીયો ગોગો આવ્યો ભાઈ.
બાપુ બાપુ,
બાપુ.
મજાલે આલમના મજા.
ખમા.
મજા મજા ને મજા મારા ધણી કાકા હાર પહેરાવો.
ફેરો હા પેલો પેલો.
વિશ્વાસ તારા ઉપર. બાપુ બાપુ,
જય.
જીવણ કાકા હારું બને છે. જેનથી મારા કાબર ઘોડો વાળો એ ગોગો હારું બનાવશે.
આસુ આસુ વિશ્વાસ હે.
જો રૂમઝૂમ થાતો ઊંઝાની બજારમાં અમરિય નો મરાશ.
એ મારો દોડ પડી જાય એટલે કઈ જવું ભાઈ.
દોઢ મારા ધણી, 100 ને 5 નો દોઢ છે.
તો anar_bhuvaji
હા
ખમા
આ શેફરીયો ગોગો કઈ જાય.
હા હા,
ઓયકના ઝારા તારો રજવાડું ના કરો તો મારું નામ શેફરીયો ગોગો ના કહેવાય.
ખમા ખમા.
તો જવું એ તમારી હાજર હે, ગોગો એ હાજર હે.
હાચો હાચો
આસુ.
પણ જો તો મજા મજા રહેશે. અને ઓયકના ગોગાનો ને માતાનો મઢ પણ છે મોટો.
ખમા.
બાપુ બાપુ.
અને હજુ રજવાડું ના કરું તો મારું નામ શેફરીયો ગોગો ના કહેવાય.
વિશ્વાસ હે, વિશ્વાસ હે મારા બાપા.
એ જીવન જગમાલવાનું કેવું થાય છે? એ 12 મહિના બે વર જવા દો, વેળા હારી ન લાવું તો એ જગતમાં મન છે ભર્યો ગોગો કુણ મોન છે.
આસુ
મારી છે ભરની એ ટેકરી ના ગોગા આવો આવો મારી કેરાલુ ના પરહાર મો મારા છે ભરિયા ગોગાયા.
આસુ. ખમા ખમા ખમા.
ના ભુવાજી, ભાવ પ્રેમ રાખજો હારો અને વસ્તીનું હારું કરજો.
બાપુ વિશ્વાસ વિશ્વાસ બાપા તારા ઉપર. હા વિશ્વાસ
ખાલી ખાલી દોણત ના રાખતા. જો શેફરીયો ગોગો કઈ રાજા કરી ના ફેરો તો મારું નામ શેફરીયો ગોગો ના કહેવાય.
વિશ્વાસ હે, વિશ્વાસ હો બાપા.
જીવન જગમાલ એક દાડો ઊંઝાની બજારમાં C.K. પટેલ નું કોઈ નતું તે દાડે મારા કાબર ઘોડવાળો ગોગો મળ્યો તો જેવ સપના નત વિચાર્યા એવ દેવું ફોર્ચ્યુનર ના સપના પૂરા પાડ્યા.
ખમા. આસુ આસુ
એ ગુજરાતના ભુવા ઊંઝમ ખમા કઈન ઘેર જતા રહ્યા.
આસુ આસુ.
આ મારો વધાવો પડી જાય કમ્પ્લીટ.
સે વધાવો, કમ્પ્લીટ કલમ આવે દોડ્યા આવે.
તે વધાવો હો.
વધાવો
સે વધાવો,
હા, તે વધાવો.
અને બુવાજી કહેજો 8 કણ નતા વધાવો જુઓ
વધાવો હતો નવ નો.
નવ નો વધાવો.
તો 9 કણ આલ્યા
હા,
ખમા
અને મારા ગુગન 9 કણ નું બંધાયેલું 9 કણ છે.
ખરું ખરું.
જો 9 કણ આલે નાથી 9 મહિના તોય કમ્પ્લીટ નહીં, કોમ સારું ના લાવતો મારું નામ શેફરીયો ગોગો ના કહેવાય.
ખમા ખમા.
જીવન ભાઈ વાનું કેવું થાય છે, વેળા હારી આવે ને હું જહું ન પાડું ન નોખું તો
આસુ આસુ
9 મહિના થાત કના ઘેર વળજી છે ને વાળીને ઘેર ન લાવું તો.
આસુ આસુ. વિશ્વાસ છે.
તો ભાઈ સભાની મજા, કોઈ આયા ઉઠવાના મજા, ગુગાન જવું પર વિશ્વાસ રાખજો.
બાપુ
જો મજા મજા ના મજા.
મજા બનાવશે.
બોલો ગુગા જય.
જય.